મિત્રો, તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો, અત્યારે આપણે મંદિરે આવી ગયા છે, મંદિરના લાઈવ દર્શન કરી શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. અત્યારે આપણે ગાંધી મંદિર આવી જશે, ગાંધી મંદિરના લાઈવ દર્શન, પછી અહીંથી આપણે સમાધિ મંદિર અને તેની પછી આપણે ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. ચાલો ધીમે ધીમે આપણે આગળ જઈએ અને બાપાના નજીકથી દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. સંગમભાઈ, બાપા સીતારામભાઈ, આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના નજીકથી દર્શન મિત્રો. તો આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો, ગાંધી મંદિરના નજીકથી દર્શન. સાવ કાંતિભાઈ પટેલ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. અને નવા મિત્રોને જણાવું કે જે ચેનલમાં નવા હોવ ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ અને બાપાના નવા વીડિયો અને સ્ટેટસ પણ મૂકીએ છીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો, મયુરસિંહ ચુડાસમા, બાપા સીતારામ ગ્રુપ કચ્છ ગુજરાતથી જીતુભા લાઈવમાં જોડાઈ જાય છે, તેમના પણ બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવ્યા. ફરી એકવાર નવા મિત્રોને જણાવી દઉં, જે ચેનલમાં નવા હોય એ ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો તો સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે તે, રોજ કરતાં થોડુંક વધારે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન ધીમે ધીમે આપણે સમાધિ મંદિર તરફ જઈને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો મિત્રો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. ફરી નવા મિત્રોને જણાવી દઉં કે જે ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ડીકે બાપા સીતારામ, બાપા સીતારામભાઈ. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો.
નવા મિત્રોને જણાવો, ચેનલમાં હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અહીંથી ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો સામે જોઈ શકો તો મિત્રો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ તમને નજીકથી. તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ તમને નજીકથી. સામે ધ્યાન મંદિર આવી ગયા છે આપણે. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. તો મિત્રો ધ્યાન મંદિર મંદિર પાસે આવી ગયા છે ને ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. સુંદર મજાનું લાગી રહ્યું છે રોજ કરતા. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જેટલા જોડાના છે લાઈવમાં તે બધા જ મિત્રોને બાપા સીતારામ. અને આજુબાજુનું ટ્રાફિક પણ જોઈ શકો છો કેટલું છે તે. મંદિર જે છે તો સુંદર મજાનું લાગી રહ્યું છે ઉપરથી પણ. તો આ છે ધ્યાન મંદિર. અહીંથી હવે ધીમે ધીમે ગાંધી મંદિર જઈશું અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ તમને. અને નવા મિત્ર હોય એને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. નજીકથી દર્શન કરાવીએ તમને.
તને કેમ મજા નથી આવતી?
તો વડમાં જોઈશું મિત્રો તમને બાપાના દર્શન થશે
અહીંયા બી આય પાંચ દી.
અને આંખ, નાક, કાન બધું જ વ્યવસ્થિત હશે. અને આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
આગું શું પડી જાય?
અને નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન.
પાણી બદલો થાય.
ધીમે ધીમે આપણે ગાંધી મંદિર તરફ જઈશું. એ પહેલાં જણાવી દઈએ કે જે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, તો તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરી તેનું નોટિફિકેશન મળી રહે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, તો તેના તમને નોટિફિકેશન રોજ મળી રહે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો.
તમે વઈ જશો તમારા મમ્મી ને મમ કરવા.
ચાલો ધીમે ધીમે આપણે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ.
તમે ક્યાં હતા તે કહો તમારા મમ્મી ને મમ કરવા વઈ ગયા હતા.
તો ગાંધી મંદિર તરફ જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ ધીમે ધીમે મિત્રો.
ચાલો મિત્રો, તો આ છે મંદિર અને ધીમે ધીમે ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ ફરીથી પાછા. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. વિજયભાઈ, તો આજના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. નવા મિત્રોને ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ફરી પાછા સાંજે આઠ વાગે લાઈવમાં મળીએ. તો બધા મિત્રોને બાપા સીતારામ.